નમસ્કાર મિત્રો, GYANZALAK ચેનલમાં આપનું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે ઉમેદવારોને મૂંઝવતા પ્રશ્નો સંદર્ભે. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની હાલ ભરતી ચાલી રહી છે. ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ એ બંનેનું આવતીકાલથી ડીવી ચાલુ થઈ રહ્યું છે, ત્યારે ઘણા બધા ઉમેદવારો મનમાં મૂંઝાઈ રહ્યા છે કે મારે કઈ કઈ બાબતોનું અહીં ધ્યાન રાખવું છે એ ખૂબ જરૂરી છે. તો ચાલો કરીએ ચર્ચા, આપની કમેન્ટોની ધ્યાનમાં રાખ. તો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ કમેન્ટ આવી છે, નોન ક્રિમિનલ સર્ટી માર્ચ 2025માં વેલિડિટી પૂરી થાય છે તો કઢાવી લેવું પડશે કે હાલનું ચાલી જશે મેડમ? તો આપને જણાવી દઈએ કે એક બાહેંધરી ફોર્મ છે, આપે વેબસાઇટ ઉપર દર્શાવેલું છે. એ બાહેંધરી ફોર્મ છે એની અંદર તમારું નામ, તમારું કઈ તારીખનું પ્રમાણપત્ર પૂરું થાય છે, બધી જ વિગતો સાથે આપની અને આપના વાલીની સિગ્નેચરવાળું ફોર્મ છે તૈયાર રાખજો, જેની પ્રિન્ટ આઉટ તમે વેબસાઇટ ઉપરથી મેળવી શકો. ત્યાર પછી સેકન્ડ ક્વેશ્ચન છે કે નોન ક્રિમિનલ સર્ટી કઈ કઈ કાસ્ટની અંદર આવે છે મિત્રો? તો આપને એ પણ જણાવી દઉં કે નોન ક્રિમિનલ સર્ટી છે મિત્રો અલગ અલગ કાસ્ટની અંદર સમાવેશ થતો હોય, ખાસ કરીને ઓબીસી ઉમેદવારો માટે અને એસસી ઉમેદવારો માટે અને એસટી ઉમેદવારો માટે આ જે કાસ્ટ સર્ટી છે એ નોન ક્રિમિનલ સર્ટી છે આપવાનું આવતું હોય છે. ત્યાર પછી મિત્રો, નેક્સ્ટ તમારો જે ક્વેશ્ચન છે એમાં કહીએ તો ક્યાંય પણ નોકરી કરતા ન કરતા હોય અને ઘરે જ હોઈએ તો સ્વઘોષણા પત્રક આપવાનું કે નહીં, જવાબ આપશો. તો મિત્રો, ક્યાંય જોબ નથી કરતા, તમારે કોઈ પ્રકારની નોકરી કરતા નથી તો ઘોષણાપત્ર છે એ આપવાનું થતું નથી, એ પણ આપ ધ્યાને રાખજો. કારણ કે જે ઉમેદવારો પ્રાઇવેટ જોબ કરે છે એવા વ્યક્તિઓએ સ્વઘોષણાપત્ર આપવાનું રહે છે. એનો નમૂનો પણ વેબસાઇટ ઉપર મૂકી. ત્યાર પછી એવો પ્રશ્ન પણ પૂછાયેલું છે સુનીતાબેન દ્વારા કે જેનું લિસ્ટમાં નામ નથી તો પછી કોઈ ચાન્સ ખરો એડ થાય આમાં? તો મિત્રો, આપણે જણાવી દઈએ કે હાલ ડીવી લિસ્ટની અંદર આપણે 3 ગણા ઉમેદવારોનો ડીવી લિસ્ટ મુકાણું હશે જગ્યાઓના સંદર્ભમાં. તો અત્યારે હાલ પૂરતું આપણે એવું જોઈ શકીએ છીએ કે જેટલા ઉમેદવારોની જરૂર છે એનાથી 3 ગણા વધુ ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોગ્રામ અંતર્ગત સાંકળવામાં આવેલા છે. આ સિવાય પણ જો ઘટતા ઉમેદવારો ન મળે એ સંજોગો કે પરિસ્થિતિના અનુસંધાને આપણે વાત કરીએ તો ચોક્કસપણે ઉમેદવારો છે એમની ભરતી પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને વેટિંગ લિસ્ટ માટે છે નવું લિસ્ટ બહાર પડી શકે છે. જે વિષયમાં જગ્યાઓમાં ડીવીમાં બોલાવેલા ઉમેદવારો હાજર નથી થતા તે જ સંજોગોમાં. ત્યાર પછી અહીંયા કીધેલું છે કે ટાટ એચએસની વેબસાઇટ મોકલજો પ્લીઝ. તો આપ બધા જાણો છો એમ કે ટાટ એચએસની વેબસાઇટ છે gserc.in. આ વેબસાઇટ ઉપરથી તમે સંપૂર્ણ માહિતી છે એચએસસી ગ્રાન્ટેડમાં અને એચએસસી હાયર સેકન્ડરીમાં આપે જઈને વિગતો મેળવવાની હોય છે.
ત્યાર પછી ઘણા બધા ઉમેદવારોએ thank you, સરસ માહિતી આપી એ બદલ આપના ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી એક મહત્વપૂર્ણ કમેન્ટ છે પણ કે જે સોનત કક્કર દ્વારા, સોનુ ઠક્કર દ્વારા છે પૂછવામાં આવેલી છે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ ફોલ્ડર ફાઇલમાં રાખી ત્યાં અધિકારીઓને બતાવી શકાય કે નહીં? જો છૂટા ડોક્યુમેન્ટ્સ લઈને જવામાં આવે તો ખોવાઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને જણાવી દઈએ કે એક મસ્ત મજાની એક ફાઇલ છે, જે અત્યારે તમે જાણો છો એમ કે ફોલ્ડર ફાઇલ પણ આવે છે અને વચ્ચે વચ્ચે ક્લિપિંગ કરેલી ફાઇલ પણ, વિઝા ફાઇલ તરીકે જેને ઓળખવામાં આવે છે, એવી ફાઇલ્સ પણ આવે છે. તો આ બંને ફાઇલ્સની અંદર આપના ડોક્યુમેન્ટ્સ બધા જ સાથે હોય એવી કોઈ એક ફાઇલ તમે જોડે લઈને જાઓ, ત્યાં જે જે મુજબ માગવામાં આવે, દાખલા તરીકે તમને 12th marksheet પછી માગવામાં આવે, ફર્સ્ટ એલસી ગોઠવી લેજો, ત્યારબાદ 12 પાસનું સર્ટી, 10 પાસ, 12 પાસ, ત્યાર પછી ક્રમશઃ જે જે તમે અભ્યાસ કરેલો છે વર્ષ વાઇઝ તમારા ડોક્યુમેન્ટ ગોઠવી દેજો. ખાસ કરીને તમારી જે ગ્રેજ્યુએશનની ડિગ્રી અને ગ્રેજ્યુએશન બાદ વાત કરીએ આપણે તો તમારી હાયર ક્વોલિફિકેશનની ડિગ્રીઓ છે એને એ ક્રમની અંદર ગોઠવી દેજો, જેથી ભરતી વખતે જ્યારે ડીવી થતું હોય ત્યારે જે તે અધિકારી દ્વારા જે જે વસ્તુ માગવામાં આવે એ તમને ઝડપથી સત્વરે મળી જાય. બીજી એક ખાસ વાતને આપને ધ્યાને જણાવી દઉં કે જે વિડીયો છે ડીવીમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે એનો બનાવેલો છે, તો એ પણ આપણે ખાસ ધ્યાને રાખવાનો છે. હવે અહીંયા મધર નામની ખાસ આવશ્યકતા છે ખરાઈ માટે, એટલે આ એક વસ્તુ નવી તમારી એડ થઈ છે. તો મધર નામ માટે તમે પુરાવા તરીકે છે મધરનું આધાર કાર્ડ હોઈ શકે. જો મધર છે એના સંદર્ભમાં કોઈ બીજું ડોક્યુમેન્ટ્સ ન હોય તો તમે શું કરી શકો? તો આપને જણાવી દઈએ. પણ આ માત્ર ને માત્ર કેવા સંજોગોની અંદર ચાલશે? તો કે જ્યારે જે માતા છે એના સંદર્ભમાં, એટલે આ પણ એક ખાસ ધ્યાન રાખજો. એટલે તમારે તમારી રીતે આ જે દાખલો છે એને પણ શોધીને રાખવો પડશે. ત્યાર પછી મિત્રો, આપને ખ્યાલ ચોક્કસ પણ આવી ગયો હશે અને આપને જણાવી દઉં કે જે પણ ડીવી લિસ્ટની અંદર જે પણ બાબતો છે એને બે કોપી સેટ છે એ રેડીમેડ તૈયાર રાખજો અને જે રીતે તમે ફાઇલ ગોઠવો છો એ જ ફાઇલના ક્રમાંકન મુજબ આપનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે લિસ્ટ છે એ ગોઠવેલું રાખજો, જેથી કોઈ દિક્કત ના રહે. આપને ઝડપથી સત્વરે તમામ જેટલી માહિતીઓ છે એ માહિતીઓ પ્રાપ્ત થતી રહે એ માટે ચેનલને જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી લેજો. આપના મૂંઝવતો પ્રશ્ન મને અત્યારે જ કમેન્ટ કરજો, જેથી આપના ડીવીના વારા પહેલાં આપની સમસ્યાઓનું સમાધાન થઈ શકે. Thank you so much.